નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News Seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતની ઉધના પોલીસે ખોટી ફરિયાદ આપનાર આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉધના પોલીસ પાસેથી મળતી વિગત મુજબ ઉધના પોલીસ મથકમાં એક કાર ચોરીની ફરિયાદ નોંધાઈ હતી જે ફરિયાદમાં ફરિયાદી જ આરોપી નીકળ્યા હતા. ફરિયાદમાં જણાવ્યું હતું કે ઉધના ગુરુકૃપા સ્કૂલ સામે આવેલ ગાયત્રી સોસાયટી વિભાગ બે પાસેથી એક કારની ચોરી થઈ છે જેથી પોલીસે સીસીટીવી મુજબ તપાસ શરૂ કરી હતી જેમાં પોલીસે ફરિયાદીના પતિની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે કારની ટોપઅપ લોનના હપ્તા ન ભરી શકતા કાર ચોરીનું નાટક કર્યું હતું. આરોપી ગોવર્ધનસિંહ લક્ષ્મણસિંહ રાજપૂતે પોતાના મિત્ર ઈકબાલ ખાન પઠાણ સાથે મળી ડુપ્લિકેટ ચાવી બનાવી હતી અને તેના મિત્ર ઈકબાલ ખાનને તે ચાવી આપી પોતે વતન ચાલી ગયો હતો. બાદમાં તેના મિત્રએ ડુપ્લિકેટ ચાવી વડે કાર લઈ ગાયત્રી સોસાયટી પાસે જાહેર રોડ પર પાર્ક કરી દીધી હતી અને કાર ચોરીની ખોટી ફરિયાદ પત્નીને આપવા કહ્યું હતું. સમગ્ર મામલે પોલીસે હાલ ફરિયાદીના પતિ ગોવર્ધનસિંહની ધરપકડ કરી કાર રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.